મારું નામ જગદીશભાઈ પટેલ. ઘટના 4 તારીખે સાંજના બપોર પછી મારા દીકરાનો દીકરો અને એમના મધર બંને એક્ટિવા લઈ અને ત્યાં સેન્ટ મેરીમાંથી ક્રિકેટ રમાડી અને છોકરાને તેડી અને ઘરે આવતા હતા, ત્યારે રસ્તાની અંદર એનું બાઇક સ્લીપ થઈ ગયું. સ્લીપ થતા એને બાળકને પાછળથી નમી ગયો, પડી ગયો, એટલે એક્ટિવાનું પતરું હાથમાં ફસાઈ ગયેલું, એટલે સાયલેન્સર હાથ ફસાઈ ગયો હતો, એટલે હાથ ખેંચવા જેમાં પતરું હાથમાં લાગી ગયો. તો નજીકમાં અમારે વોકહાર્ટ હોસ્પિટલ જ હતી, એટલે આમ ત્યાં સીધા અમે ઇમરજન્સીમાં એડમિટ થયા અને ડૉક્ટરને કીધું કે આ રીતે લાગી ગયું છે અને એક્ટિવાથી પડી ગયું. કોઈ વખત અકસ્માત કે એવું કાંઈ છે નહીં, જે વાત કરતા એ ખોટી છે. સ્લીપ થઈ અને પડી ગયેલું છે. એક્ટિવા પણ ચાલુ છે અત્યારે અને જે બે મા દીકરો પણ હાલતા ચાલતા છે, બરાબર છે.
અચ્છા, અહીંયા આવ્યા સારવાર માટે તમને શું કહ્યું?
અમે કીધું કે કાંઈ અમે એને કાંઈ શું નથી કીધું. ઇમરજન્સીમાં અમે ગયા, અમે કીધું કે ભાઈ, તમે આને સારવાર કરો. એટલે એને તરત જ ઘાવ જોયો, ઘાવ જોઈને એને સાફ કર્યો, સાદો પાટો મારી આપ્યો કે તમારે એડમિટ થવું પડશે. મેં કીધું કાંઈ વાંધો નહીં અને એના સ્ટીચ લેવા પડશે. મેં કીધું સ્ટીચ લેવા પડશે કે આના.
સર્જરીનું કીધું તમને? સ્ટીચ લેવા?
હા, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, સ્ટીચ લેવા પડે તો લઈ લેવાના છે, બરાબર. એ તો સારવાર તો જે જરૂરી હોય કરવી જ પડે. એટલે નહીં, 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 ઓપરેશન આમાં આવતો જ નથી.
ઓપરેશનનું કીધું?
બીજે કોઈ છે કશું છે જ નહીં કાંઈ ઓપરેશન જેવી.
અચ્છા, પછી તમને તમને તમને
નહીં, દાખલ થયા પહેલા કોઈ વસ્તુ પૂછવામાં ન આવે.
તમને
નહીં, નહીં, પછી એ પાટો વાયરા પછી અમને પૂછવામાં આવ્યું.
તમને જાણ કરી હતી કે આપણે આ રીતનું કરી છે, આટલો ખર્ચ થશે?
નહીં, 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 કોઈ વસ્તુ નહીં.
ખર્ચ થશે?
નહીં, કશું જ નહીં, કશું જ નથી કહેવામાં આવ્યું.
તમે એમ કીધેલું કે અમારે મેડિક્લેમ છે?
મેડિક્લેમ અમને પૂછ્યું, અમે આ પડી.
ઓકે, અને ત્યારબાદ એમને એસ્ટિમેટ
હા, નહીં, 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 બિલકુલ નથી.
સીધું જ બિલ આવી?
સીધું બિલ આવ્યું છે.
અચ્છા, શું હતી સારવાર ને શું બિલ આવ્યું?
સારવારની અંદર 9 ટીચ, 8 ટીચ લીધી છે, બસ એ જ.
કેટલું બિલ આવ્યું?
એ 61,120નું બિલ છે.
1 લાખ, 1 લાખ.
ટોટલ બિલ છે 1,60,910.
અચ્છા, ડોક્ટર કોણ?
ડોક્ટરનો હાર્દિક ધમસાણિયા.
કંસારિયા.
એટલે એના બધા વિઝિટ ચાર્જ મારી પાસે બિલની અંદર છે. હું મોઢે કદાચ ન કહી દઉં, મારાથી ભૂલથી ખોટું બોલાઈ જાય એવું નથી, પણ બિલ છે મારી પાસે એના પ્રૂફની અંદર બધા.
અચ્છા,
બીજા નંબરની અંદર કે એક વસ્તુ, અમને ઇમરજન્સીમાં અમે દાખલ થયા ત્યારે અમારી પાસે પહેલા 2,500 રૂપિયા રોકડા લીધા, કેશલેસ હોવા છતાં એ કાંઈ વાંધો નહીં. પછી કે હજી 7,500 રૂપિયા આપો, એ પણ અમે જમા કરાવ્યા. બીજો, એટલે જ્યારે અમે ડિસ્ચાર્જ થયા ત્યારે અમે એમ કીધું કે તમે અમને જે કેશલેસ બિલ હોવા છતાંથી અમને તમારા 10,000 છે, અમને પૈસા પરત આપો.
અચ્છા, આ તમને વાંધો ક્યારે ઉપાડ્યો? કેટલા દી પછી?
એ અમે 2-3 દિવસની વાત વેઇટ કરી હતી કે કદાચ એટલા માટે અમને બીજા તરફથી કોઈ કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમે અત્યારે જુઓ રાહ, કદાચ બિલ ઘટાડી જાય તમને બીજું બિલ આપશે એમ કહેતા હતા એ લોકો.
મેડિક્લેમ વાળાએ કઈ તમને જાણ કરી?
નહીં, એ નહીં, નહીં, મેડિકલ વાળાએ અમને જાણ નથી કરી કોઈ વસ્તુની. એ ભેરી છે કે અમે 4 તારીખે 10 એટલે 7:34 એડમિટ થયેલા, જ્યારે બિલિંગની અંદર 4 તારીખે સવારે સવારનો એ એમ 10:47 1400 1400 રૂપિયા વિઝિટ ચાર્જ લગાડેલો છે અને બેડના 410 રૂપિયા ઇસીજી ચાર્જ લગાડેલો છે. અમે તો એડમિટ થયા નથી, તેના 400નો કઈ રીતના હોઈ શકે?
ઓકે.
અને એ સિવાય બિલિંગની અંદર બીજા ઘણા એવા પ્રોબ્લેમ છે કે જે હું મારી મેડિકલ ભાષા અંદર હું વ્યક્ત નથી કરી શકતો કે એને કઈ રીતે કહી શકાય, બોલવી શકાય. એ તજજ્ઞ લોકો તપાસ કરશે અને એને આગળની કાર્યવાહીમાં કરશે.
હવે ખાસ તો માંગણી શું છે?
માગણી બસ બીજી ફરી વખત આવા કોઈ મોટા બિલ ન બનાવે અને સામાન્ય દર્દીઓનું ધ્યાન રાખે અને સેવાના કામ કરે એ હેતુ બસ.
રજૂઆત કરવાના છો?
નહીં, બીજે જરૂર પડશે તો કરશું આગળ.
ગ્રાહક સુરક્ષામાં જાશો?
જરૂર પડશે તો કોઈ પણ કાર્યવાહી કરતા અચકાશું નહીં.
RAJKOT ની વોકહાર્ટ હોસ્પિટલમાં રામ બળે અને દર્શન છોટે જેવી એક દર્દીના સગા સાથે લાખોની લૂંટનો જે મામલો સામે આવ્યો છે, સમગ્ર ઘટના દર્દીના સગાએ કીધી કે 4 તારીખે સવારે અમીન માર્ગ ઉપર એક સ્કૂલેથી સ્પોર્ટ્સની ગેમ્સ પૂરી કરી અને જ્યારે ઘરે પરત જતા હતા ત્યારે સ્કૂટર સ્લીપ થવાના કારણે સામાન્ય ઈજાઓ થઈ હતી અને નજીકમાં વોકહાર્ટ હોસ્પિટલ હોવાથી અમે અહીંયા ઇમરજન્સી વિભાગમાં આવ્યા ત્યારે કીધું કે આમાં ટાંકા લેવાની જરૂર પડશે, તમે કહેતા હોય તો અમે ઉપરથી ડૉક્ટરને બોલાવીએ. ત્યારે એમના સગાને એવું પૂછે કે તમારી પાસે હેલ્થ ઇન્સ્યોરન્સ છે? ત્યારે એમણે કીધું કે હા, જો તમારે હેલ્થ ઇન્સ્યોરન્સ મુકાવવો હોય તો એક દિવસ માટે દાખલ થવું પડશે અને 10,000 રૂપિયા ડિપોઝિટ ઉઘરાવે છે. જે દર્દીને 7% માટે જે સામાન્ય ચાર્જ તમે GUJARAT ની કે ભારતની કોઈ હોસ્પિટલમાં જાઓ તો સામાન્ય રીતના મેક્સિમમ ચાર્જ કોર્પોરેટ હોસ્પિટલનો 10થી 15 હજાર હોય, પરંતુ દર્દી ડિસ્ચાર્જ થયા પછી જે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી જે પૈસા પડાવ્યા છે આ લોકોએ, તેમનો ચાર્જ તમે જોતા તમને એવું થાય કે ખરેખર આવું થતું હોય છે. 1,61,000 જેવી અધધ રકમ કંપની પાસેથી પડાવી. જે ડોક્ટરોએ ટાંકા લીધા છે એ ડોક્ટરોનો એક ડોક્ટરનો ચાર્જ 60,000, આસિસ્ટન્ટ ડોક્ટરોનો એક ડોક્ટરનો 30,000 ચાર્જ અને બીજા ડોક્ટરનો 15,000 ચાર્જ, એટલે 7 ટકા લેવામાં લગભગ 3 ડોક્ટરોની જરૂર પડી અને એને દર્દીને એક ટાંકો 22,000નો અંદાજે પડ્યો છે. એટલે લગભગ આવી વર્લ્ડની કોઈ હોસ્પિટલમાં આટલો ચાર્જ નહીં હોય. હેલ્થ ઇન્સ્યોરન્સ દર્દીઓના પાસે હોય એટલે દર્દીઓના નામે કંપનીઓ પાસેથી કઈ રીતના પોતાના ટાર્ગેટ પૂર્ણ કરવા, કઈ રીતના પૈસા પડાવવા, પોતે કઈ રીતના હોસ્પિટલની જે નફો હોય કઈ રીતના વધે, એના માટે દર્દીના સગા સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત અને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી. બીજી નવાઈની બાબત એ છે કે દર્દી 4 તારીખે સાંજે 7 વાગે દાખલ થાય, આ લોકોએ 4 તારીખે સવારે 10 વાગ્યાથી જ સારવાર શરૂ કરી દીધી હતી. એટલે ક્યાંક ને ક્યાંક પ્રથમ દ્રષ્ટિએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આ હોસ્પિટલ મેનેજમેન્ટે ઇન્સ્યોરન્સ કંપનીને ગેરમાર્ગે દોરી અથવા તો ઇન્સ્યોરન્સ કંપની સાથે મિલીભગત કરી અને જે 10થી 15 હજાર ચાર્જ હોવો જોઈએ એની જગ્યાએ 1,61,000 ઉઘરાવ્યો છે. જે એનેસ્થેસિયા એટલે જે અંગ ખોટું કરવા માટેની જે બે પ્રકાર આવે, માઇનોર અને મેજર, એમાં સામાન્ય રીતના ટાંકા લેવા માટે હાથ જ ખોટો કરવાનો હોય, એમાં આ લોકોએ 4 વખત એનેસ્થેસિયા આપ્યું છે. બીજી વસ્તુ કે જે નાનું બાળક છે 8-9 વર્ષનું, એમને ટાંકા લઈ લીધા પછી સંપૂર્ણ સ્વસ્થ હતું, એમની જગ્યાએ આ લોકોએ એક દિવસ આખો એડમિટ રાખ્યું, અલગ અલગ ડોક્ટરોની વિઝિટ કરાવી. ડોક્ટર આવીને પૂછે છે કેમ છે બેટા, મજામાં? એટલે 2,500 રૂપિયા ચાર્જ ચડીએ. બીજા ડોક્ટર આવે પીડિયાટ્રિક, કેમ છો બેટા, મજામાં? આવી રીતના પોતાનો ટાર્ગેટ 24 કલાકની અંદર 1,61,000 કર્યો. અમે RAJKOT ના ગઈકાલે નામાંકિત સર્જન સાથે વાત કરી અને આ બિલ દેખાડ્યું.
એમણે કીધું કે રોહિતભાઈ, આવું કોઈ દિવસ પોસિબલ નથી, ઇન્સ્યોરન્સ કંપની હતી એટલે એમને પોતાનો ટાર્ગેટ પૂર્ણ કરવા માટે આમની સાથે લાખોની છેતરપિંડી કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ આમાં કન્ઝ્યુમર કોર્ટની અંદર આ કેસ દાખલ થઈ શકે, વિશ્વાસઘાત અને છેતરપિંડી એનો ફોજદારી ગુનો દાખલ થઈ શકે. વિપક્ષ તરીકે આવી આરોગ્ય વિભાગ સાથે ગંભીર ઘટનાઓ થાય એટલે મેં સામેથી ફોન કર્યો કે તમારે કોઈ પણ લીગલી રીતના જરૂર હોય તો વકીલે અમે પ્રોવાઈડ કરીશું, ફોજદારી ગુનો દાખલ કરવો હોય તો એમાં કોંગ્રેસ સાથે છે અને આ હોસ્પિટલ સામે તમારે આંદોલન કરવું હોય તો 100 થી 200 જણા સાથે અમે હોસ્પિટલો ઘેરાવ તૈયાર કરી છે.
9 વર્ષનો બાળક હેનિલ ચિંતનભાઈ માકાણી 4 માર્ચે લેટ ઇવનિંગમાં એવો એક રોડ ટ્રાફિક એક્સિડન્ટની સાથે અહીંયા આવ્યા હતા અને અમીન માર્ગ પર એમનું એક્સિડન્ટ થયેલું હતું ને ત્યાંથી વોકહાર્ટ હોસ્પિટલ ઇમરજન્સીમાં એમને લાવવામાં આવ્યા હતા. જ્યારે એમને અહીં લાવેલા ત્યારે એમના જમણા હાથે એક મોટું સીએલડબલ્યુ કહેવાતું હોય છે, એટલે એક મોટો ઘા હોય છે જેને બ્લીડિંગ હતું અને એની સાથે એ વુન્ડ કન્ટામિનેટેડ હતું અને એની અંદર ડસ્ટ અને ડેબ્રીસનું કન્ટામિનેશન હતું. ઇમિડિયેટલી આપણે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટની ટીમે એને એસેસ કર્યા અને આપણા ઓર્થોપેડિશિયન ડૉક્ટર હાર્દિકભાઈની અધ્યક્ષતામાં એમની ટીમે પૂરું એસેસમેન્ટ કર્યું. એસેસમેન્ટ કરતાં જણાવ્યું કે વુન્ડમાં બ્લીડિંગ ઓનગોઈંગ છે અને એની સાથે એની ઇમરજન્સી સારવાર કરવી પડે એમ છે, એને ઓપરેશનમાં લેવું પડે, કારણ કે આ પ્રોસિજર જનરલ એનેસ્થેસિયામાં કરવી પડે. 9 વર્ષનું નાનું બાળક હોય, એમના જે પ્રેઝન્ટ વડીલ હતા એઓને જે રિલેટિવ્સ હતા તેમને એ બધી સમજ આપી અને ત્યાર પછી એમને પ્રોસિજર રિલેટેડ જે આપણી કાર્યવાહી થતી હોય તે બધી એમને ડિટેલ આપી. કારણ કે આ રોડ ટ્રાફિક એક્સિડન્ટનો કેસ હતો એટલે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એમનું મેડિકો લીગલ કેસ તરીકે પણ આપણે રજિસ્ટ્રેશન કર્યું છે અને પોલીસને જાણકારી પછી રિલેટિવના ડિટેલ કન્સન્ટ પછી આપણે એને સર્જરીમાં લીધું છે. સર્જરી પહેલાં આપણે એમના પીડિયાટ્રિશિયન અને એનેસ્થેટિસ્ટની ફિટનેસ પણ થતી હોય છે, જેથી કરીને બાળકને એનેસ્થેસિયા રિલેટેડ જોખમ કેટલું છે તે પણ આપણે ઇવેલ્યુએટ કર્યું અને એ પછી બધું ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સર્જરી માટે સેમ ડે આપણે એને લીધું, સો that આપણું એનું જે વુન્ડ છે, જે ઇન્ફેક્ટેડ છે, તેનું ઇન્ફેક્શન વધારે એને શરીરને નુકસાન ના કરે અને એટલા માટે ઇમરજન્સી સર્જરી કરવી પડી હોય. આફ્ટર કન્સેન્ટ ડિટેલ આપણી સંમતિ લીધા પછી, સંમતિમાં પ્રોસિજર સંમતિ પણ આવી જાય અને એસ્ટિમેશન સંમતિ પણ આવી જાય, ડિટેલ બિલિંગ સંમતિ પછી આપણે એને સર્જરીમાં લીધું છે, ઇમરજન્સી સર્જરીમાં. અને પેશન્ટની સર્જરી સારી રીતે પતી, રાત્રે એમને રૂમમાં શિફ્ટ કર્યા, બીજે દિવસે રાત્રે એમને આપણે ડિસ્ચાર્જ કરી શક્યા. આ પૂરી કાર્યવાહી એકદમ સ્મૂથલી સારી રીતે પતી છે અને નેક્સ્ટ ડે એમને સાંજે લેટ ઇવનિંગ ડિસ્ચાર્જ કરી શક્યા અને 8 તારીખે પાછા એઓ ફોલોઅપમાં આવેલા હતા. જ્યારે ફોલોઅપ એટલે કે ઓપરેશન થયાના ડિસ્ચાર્જ થયા પછી આપણે એમને પાછા બોલાવતા હોઈએ ડ્રેસિંગ કન્ડિશન જોવા માટે.
ડૉક્ટરે એ ડ્રેસિંગ કન્ડિશન વગેરે ડિટેલ એક્ઝામિન કરી અને એ પ્રમાણે એમના પ્રમાણે વુન્ડ ચોખ્ખું છે અને હીલિંગ સારું ચાલી રહ્યું છે. મતલબમાં ઓપરેશનનું જે અગત્યનું આપણું કામ હતું તે પૂરું થયું અને હવે પેશન્ટ રિકવરી ફેઝમાં છે. અને ત્યાર પછી એમને જે ટાંકા તોડવાની વિધિ છે તે 15થી 20 દિવસ પ્રમાણે જે મેડિકલ ગાઈડલાઇન છે તે પ્રમાણે ચાલે છે. આ દરમિયાન ઇમરજન્સી મેડિકલ મેનેજમેન્ટમાં જે પણ આપણે જરૂરી માહિતી પેશન્ટ અને એમના રિલેટિવ્સને આપી છે, રિલેટેડ ચાર્જિસ જે insurance company approved schedule of charges પ્રમાણે ચાર્જ થયા છે, જેમાં પણ સંમતિ રિલેટિવની રહી છે અને ડિસ્ચાર્જ વખતે પણ એમને કોઈ પણ ડિસ્કશન જે પણ એની સમજ માહિતી આપ્યા પ્રમાણે એમને સારી રીતે આપણે ડિસ્ચાર્જ કરી શક્યા છીએ. ટાઈમલી અને ઇફેક્ટિવ એમની ઇમરજન્સી ટ્રીટમેન્ટ થઈ ગઈ અને આજે બાળક સેફ, સિક્યોર છે અને એની સારી રિકવરીના પંથે છે. શેલ્બી હોસ્પિટલ અને એની ટીમ હંમેશા હાઈએસ્ટ ક્વોલિટીની સર્વિસ આપવા માટે કટિબદ્ધ છે અને કોઈ પણ ઇમરજન્સી સર્વિસીસ માટે છેલ્લા ઘણા વર્ષોથી સૌરાષ્ટ્રની જનતાને આપણા સેવામાં જોડાયા છીએ. ખાસ કરીને રોડ ટ્રાફિક એક્સિડન્ટ અને ન્યુરો ઇમરજન્સી વગેરેની સુપર સ્પેશિયાલિટી સર્વિસીસ માટે ઇમરજન્સી સારવાર એ બહુ ક્રિટિકલ થઈ જતી હોય ઘણીવાર હાથ પગ અથવા ઇવન જીવનના બચાવ માટે, એ બધી સારવાર આપણે સારી રીતે આ પેશન્ટમાં એક્ઝિક્યુટ કરી શક્યા છીએ. વોકહાર્ટ હોસ્પિટલ RAJKOT બાબતની વાત છે. અને એટ the same time જે પેશન્ટનું જે ફેમિલી છે તેમને ડિટેલ આપણે સમજ આપી શક્યા છીએ અને ત્યારબાદ રિમેનિંગ જે પાર્ટ છે તે ફોલોઅપમાં ડૉક્ટર્સની સાથે આવશે ત્યારે આપણે એની બધી માહિતી લઈ શકશું.
સાહેબ, પેશન્ટ સાંજે 7:32 દાખલ થયું છે.
જી.
એની પહેલાં સવારે 11 વાગ્યે અને 10:47 સવારે મોર્નિંગનું ડૉક્ટર હાર્દિક ધમસાણીયા એમની વિઝિટ કરે છે.
જી.
જે પેશન્ટનું એક્સિડન્ટ સાંજે થયું છે તો સવારે ડૉક્ટર કેવી રીતે આવ્યા? બધી ટ્રીટમેન્ટ કરી, એના ચાર્જિસ બિલમાં છે.
જે આપણે જોયું સર તે પ્રમાણે, જે આપે જણાવ્યું તે પ્રમાણે એકવાર ડિટેલ જોયું અમે બિલ અને રાત્રે સરની વિઝિટ થઈ છે. ડોક્યુમેન્ટેશન અને ટેકનિકલ એરરના લઈને એ 9:45 10:45 સમવેર ટાઈમ છે જે રાતની વિઝિટ છે, પણ એએમ તરીકે કેપ્ચર થઈ છે, અધરવાઇઝ એમની વિઝિટ ડોક્યુમેન્ટેડ છે.
સાહેબ, આ ચાર્જિસ તમે કઈ રીતે જુઓ છો? કારણ કે 61,000 ડૉક્ટર હાર્દિક ધમસાણીયા ચાર્જ કરે છે, અન્ય ડૉક્ટર્સ એના કો સર્જન્સ છે એ બધા 15,000 20,000 એમ અલગ અલગ ચાર્જિસ છે. તમારા મતે આ યોગ્ય છે ચાર્જિસ?
સર, જે મેં તમને સમજ આપી તે પ્રમાણે દરેક ચાર્જિસ રિલેટિવ્સ અને જે શિડ્યુલ ઓફ ચાર્જિસ ઇન્સ્યોરન્સ છે તે પ્રમાણે અપ્રૂવડ ચાર્જિસ છે અને બિફોર ફાઇનલાઇઝેશન એ બધા ચાર્જિસ વેલિડેટ થતા હોય છે ને તે જ રીતે થાય છે.
કદાચ ઇન્સ્યોરન્સ ન હોત તો
સામાન્ય રીતે કોઈ ઓપરેશન કરતા હોય ને તો 60,000માં પતી જતું હોય છે. આ ખાલી જોવાના 60,000 ચાર્જ એટલે કયો ચાર્જ આમાં લાગ્યો છે?
સમજો નહીં, જોવાના એટલે
દર્દીના તપાસ.
ના,
60,000 રૂપિયા ચાર્જ એટલે કઈ રીતના સાહેબ?
સર્જરી ચાર્જ એને મૂકેલો.
એમ ઓપરેશન કોઈ કરે ને તોય 60,000માં પતી જતું હોય.
નહીં,
સાહેબ,
તમારી સર, આમાં કેવું છે સર, આપણે
તમે એડમિટ છો, તમને હું પૂછવા આવું છું કેમ છો કેમ નહીં, અને તમારો હાથ પકડું છું, આના 61,000 રૂપિયા હોય?
તમને કંઈ સમજફેર થાય છે. જે શિડ્યુલ ચાર્જિસ થયા છે તે ડિટેલ તમે એકવાર સમજી લો
એમાં
સાહેબ,
અને એ પ્રમાણે
ડોક્ટર વિઝિટ, એમાં સ્પષ્ટ લખ્યું છે ડોક્ટર વિઝિટ.
સર્જરી એક જ વખત થઈ છે.
પણ સાહેબ, 7 ટાંકા લીધા એમાં 1.5 લાખ રૂપિયાથી વધારે બિલ આવે એમ.
સર્જરી એક જ વખત થઈ છે
સર, હું પાછો એક જ રિપીટ પાછો કરીશ કે જે પણ ચાર્જિસ છે
સાહેબ, હાર્દિક ધમસાણિયા ડોક્ટર છે
સાહેબ.
જે
એક ટાંકો 22,000
સાહેબ.
થયા છે
ડોક્ટર
નો થયો.
જે થયા છે અને
સાહેબ, એક જ પ્રશ્ન સાહેબ, ડોક્ટર હાર્દિક ધમસાણિયા છે, એમનો 61,120 રૂપિયાનો ચાર્જ લગાડ્યો છે. તો સાહેબ, આ ચાર્જ કેનો એમ, કયા બાબતનો ચાર્જ? એને એવું શું કર્યું કે આ 61,000 રૂપિયાનો ચાર્જ લાગ્યો?
જે પણ ચાર્જિસ થયા છે તે આપણા અપ્રુવડ એસઓસી પ્રમાણે થયા છે, ડિટેલ એક્સપ્લેનેશન અને સંમતિ સાથે થયા છે. Thank you.